કે ઓગણીસો સત્યાસીમાં રાજકોટને પીવા માટે ટ્રેન દ્વારા પાણી પાણીની આખા ગુજરાતમાં પોકાર હતી. એવા સમયે પાણી બચાવો અભિયાન જે ઉપડ્યું અને પાણી બચાવો અભિયાન ઉપડ્યું એમાં સુરતમાં જે કાંઈ અમે જાગૃતિનો પ્રયાસ કર્યો કે બાર હજાર ગામના લોકો સુરતમાં હતા, એ વતનમાં જઈને વતનનું ઋણ ચૂકવે. એ વખતે મને બરોબર યાદ છે કે હરસુરભાઈ અખબરી હોય, એમની સાથે રાજુભાઈ હોય, વસંતભાઈ હોય, ભીખાભાઈ હોય, ગોપાલભાઈ હોય, આ બધા મિત્રોને સતત મળવાનું થતું અને કાંઈક ગામ માટે કરવું છે. મને બરોબર યાદ છે કે જ્યારે કેશુબાપાની સરકાર હતી અને ગામડે ગામડે જળસંચય બનાવવા માટે લાખોની સંખ્યામાં વાસણ બને એ માટે સાઠ ચાળીસની એક યોજના બનાવવાની વાત હતી અને એ નીતિનભાઈ પટેલ એનું ડ્રાફ્ટિંગ તૈયાર કરતા અને એ ડ્રાફ્ટિંગની મિટિંગમાં અમે બેસતા તો હરસુરભાઈ ધારદાર સવાલ રાખતા અને એ સવાલ એના એમની જે વાતો હતી એ યોજના બનાવવામાં ઘણી જગ્યાએ એ પોઈન્ટનો અમલ થયો. એ આ નવા ગામનો એક ઇતિહાસ છે અને લાખોની સંખ્યામાં આ ટક્ષર આખા બન્યા. આપણે જ્યારે પાણીની વાત કરી છે ત્યારે મારે થોડું પાણીનું મહત્ત્વ, વલ્લભભાઈએ ગાયની વાત જે કરી છે, બાકીના વક્તાઓ ગાય ઉપર વાત કરવાના છે અને અહીંયા વ્યાસપીઠ ઉપરથી પણ આ ગાય અહીંયા આપણે સત્સંગની સાથે સાથે ગાય માટે ઘણી વાતો થઈ છે. હું આપને એ કહેવા જઈ રહ્યો છું કે ગાયની જે જરૂરિયાત છે, ગાયની જે ઉપયોગતા છે એ એક અદ્ભુત ઉપયોગતા છે. અને જે અત્યારે પ્રાકૃતિક ખેતી એ ગાય પણ ગાયનું પણ એમાં જતન છે અને ગાય દ્વારા પ્રાકૃતિક ખેતીનું પણ જતન છે. પ્રાકૃતિક ખેતીમાં પાંચ ફાયદાઓ છે. પ્રાકૃતિક ખેતીમાં વિલાતી ખાતરનો મુક્તિ થવાથી રસાયણ મુક્ત ખોરાક પેદા થાય છે અને સાથોસાથ ઓટો વ્યવસ્થા જળસંચય થાય છે. તમને એમ થાય કે ભાઈ પ્રાકૃતિક ખેતીમાં ઓટો વ્યવસ્થા જળસંચય કેવી રીતે? પણ આઝાદ દેશ આઝાદ થયો અને પંચોતેર વર્ષ થયા. એ વખતે આખા દેશમાં અળસિયા જંગલ હોય, ખેતર હોય, ત્યાં તમામ જગ્યાએ અળસિયા ઉપલબ્ધ હતા. એ અળસિયાનું કામ હું તો અળસિયાનું કામ છે માટી ખાતું ખાતું પોષી જમીન હોય ત્યાં સુધી વયું જાય. વીસ ફૂટ હોય છે તો વીસ વયું જાય, નવા હોલમાં બારું નીકળે. આખી જમીનોને એ ઓટો વ્યવસ્થાથી એક કુદરતની ઓટો વ્યવસ્થા કામ કરતી હતી. દેશ આઝાદ થયો ત્યારે આપણી પાસે અન્ન નહોતું, આ બધી પ્રશ્ન હતો. એટલે દેશે સરકારે વિચાર્યું કે બીજા દેશના આધારે ક્યાં સુધી, એટલે ખેતીમાં પ્રગતિ કરવી છે અને બહુ જરૂરી હતી. સરકારે પ્રગતિ કરી. એ પ્રગતિમાં ખેતીની કેળવણીની સાથે સાથે વિલાયતી ખાતર અને કેમિકલ આવ્યા. એ વિલાયતી ખાતર અને કેમિકલે જે તે સમયે ઉત્પાદન કદાચ વધારી દીધું, પણ સાથે સાથે દૂષણ એ આવ્યું કે જે અળસિયા જે હતા એ ધરતી ઉપરથી નાશ થઈ ગયા. અને અળસિયા ધરતી ઉપરથી નાશ થવાથી જે જળસંચયની ઓટો વ્યવસ્થા હતી ખોરવાઈ ગઈ. કેમ કે આખું ખેતર પોલું હતું, જંગલ પોલું હતું, એટલે વરસાદ પડતો હતો તો ઓટો વ્યવસ્થામાં ધરતીમાં પાણી ઉતરતું હતું અને નીચાણ નીચાણ નીચાણવાળા ભાગમાં નિતારથી બહાર નીકળતું હતું. બારે માસ નદીઓ વહેતી હતી. આ કુદરતની ઓટો વ્યવસ્થા હતી, એ ઓટો વ્યવસ્થા ખોરવાણી. એટલે પ્રાકૃતિક ખેતીમાં એ ઓટો વ્યવસ્થા જીવિત થાય છે. અને પાંચ લાખ સાડા પાંચ લાખ કરોડનું વિલાયતી ખાતર જે વપરાઈ રહ્યું છે દેશમાં, અને એ ધરતીને વેસની બનાવવા રહી રહી છે, એમાંથી મુક્તિ મળે છે. પ્રાકૃતિક ખોરાક પેદા થવાથી આજે મને દુઃખ સાથે મારે કહેવું પડે કે કિરણ હોસ્પિટલ ગુજરાતની નંબર વન નવસો બેડની હોસ્પિટલ છે, તમામ પ્રકારની ત્યાં સેવા થઈ રહી છે. પણ જે રીતે કેન્સરના દર્દી દિન પ્રતિદિન વધતા જાય છે, હું જોઈ રહ્યો છું, તો એની પાછળ શું છે? તો ખોરાક છે, એની પાછળ ખોરાક છે. અને એમાંથી મુક્તિ મેળવવી હોય તો પ્રાકૃતિક ખોરાક જરૂરી છે. આપણે બધા દંભી છીએ. આપણે દંભી એટલા માટે કે શરીર ઉપર જે છે એ આપણે બધું સારું સારું પહેરીએ છીએ. આપણે વાળ કાળા કરાવવા જઈએ કે વાળ કપાવવા જઈએ તો સારી દુકાનમાં જઈએ, કાચવાળી દુકાનમાં જઈએ, એસી દુકાનમાં જઈએ. કપડાં લેવા જઈએ સારી દુકાનમાં જઈએ, એર કન્ડિશન દુકાનમાં જઈએ, બૂટ સંપલ લેવા જઈએ એર કન્ડિશન દુકાનમાં જઈએ. બધી બહારની વસ્તુ છે, મોઢે ચોપડવાની કાંઈ વસ્તુ લઈ એ પણ સારી દુકાનમાં સારા પેકિંગમાં લઈ, પણ જે શરીરની અંદર નાખવાનું છે એમાં આપણે કોઈ કાળજી લેતા નથી, કોઈ કાળજી લેતા નથી, કોઈ કાળજી લેતા નથી. સમય પાકી ગયો છે કે ખોરાક સમજીને લેવાની જરૂર છે. એટલે પ્રાકૃતિક ખેતી થશે તો પ્રાકૃતિક ખોરાક મળવાનો છે આપણને. એટલે પ્રાકૃતિક ખેતીમાં જમીન પણ સુધરે છે, ખાતર દવાનો ખર્ચ ઘટે છે. અને આજ ગુજરાતમાં લાખો ખેડૂતો આ પ્રકારની ખેતીમાં પરિણામ આપતા થઈ ગયા છે, લાખો ખેડૂતો પરિણામ આપતા થઈ ગયા છે. એટલે પ્રાકૃતિક ખેતીમાં જમીન સુધારણ થાય છે, વિલાયતી ખાતર દવામાંથી મુક્તિ મળે છે, ઓટો વ્યવસ્થામાં જળસંચય થાય છે અને રસાયણ મુક્ત ખોરાક આવવાથી બીમારીમાંથી પણ મુક્તિ મળે છે, બીમારીના ખર્ચમાંથી પણ મુક્તિ મળે છે. આ એક યજ્ઞ છે, આ એક યજ્ઞ છે. આપણે આપણા શરીરનું સારું ઈચ્છતા, આપણે ઈશ્વરના અહીંયા આ આચાર્યોની હાજરીમાં આવા પ્રસંગોમાં ખુદ આપણે જ્યારે ઈશ્વરના શરણે જઈએ છીએ ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ કે હે ભગવાન, હવનું સારું કરજે. એ હવનું સારું કરવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, ગાયને સાથે રાખીને પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે.
ભાઈઓ બહેનો, ખરા અર્થમાં આવા આ બાલાભાઈએ જે આ પારણ રૂપે આ યજ્ઞ કર્યો છે, એ એ એ એની એની સફળતા, એનું પરિણામ એનું પરિણામ જો આપણે આપવું હોય તો આવા આવા જે યજ્ઞ થઈ રહ્યા છે એમાંથી કાંઈક આપણે ઘરે લઈને જવું છે. આ વ્યાસપીઠ ઉપરથી જે કાંઈ આપણને કુદરત સુધી જોડવા માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે, એ કુદરત હારે જોડવાનો જે કાંઈ પ્રયાસ થઈ રહ્યો છે, એ પ્રયાસમાં વ્યાસપીઠ ઉપરથી જે કહેવામાં આપણને આવે છે એનું અહીંયા અહીંયા નવ દિવસ કે સાત દિવસ ઘણું કહેવામાં આવે, પણ એનો એક ટૂંકો સરવાળો કરી અને આપણા માઇન્ડ સેટ કરવો પડશે. અને એ ટૂંકો સરવાળો એ છે કે આ વ્યાસપીઠ ઉપરથી આપણે ધર્મગુરુઓ જે આચાર્યો માર્ગદર્શન આપી રહ્યા છે, સત્સંગ કરી રહ્યા છે, જે કંઈ આપણને સમજાવી રહ્યા છે, એમાંથી આપણે બધા શબ્દો પકડવા પડે. અને જો એ આપણે ખરા અર્થમાં શબ્દો પકડાય તો આપણે કુદરતની હારે જોડાઈએ છીએ, અને કુદરતની હારે જોડાઈ તો આપણે નિર્ણાયક સ્થિતિમાં રહીએ છીએ. નિર્ણાયક સ્થિતિમાં રહેવા માટે પહેલાં પ્રફુલ્લિત રહેવાની જરૂર છે. આ શાસ્ત્રોના તમામ શાસ્ત્રો આપણને કહે છે કે માણસ સદાબહાર હોવો જોઈએ, પ્રફુલ્લિત હોવો જોઈએ. અને જો આપણે પ્રફુલ્લિત રહી તો પ્રફુલ્લિતતા જ્યાં હોય ને ત્યાં વિવેકની હાજરી હોય જ તે. વિવેક અને પ્રફુલ્લિતા બે ભેગું થાય છે એટલે મનની અંદર જે વિચારો આવે છે એના યોગ્ય જવાબો તૈયાર થાય છે. અને એ યોગ્ય જવાબ જે તૈયાર થાય છે એ આપણને નિર્ણાયક સ્થિતિમાં રાખે છે. અને એ નિર્ણાયક સ્થિતિ જે છે એ આપણને આપણી જીવન યાત્રાને સફળ કરે છે. આ નિર્ણાયક સ્થિતિમાં રહેવા માટે પ્રફુલ્લિત રહેવું પડશે, વિવેકની હાજરી રાખવી પડશે, યોગ્ય મંથન કરવું પડશે. અને નિર્ણાયક સ્થિતિમાં રહેવાથી જીવન યાત્રાને આપણે સફળ કરીએ છીએ અને કુદરતના શરણે જઈ શકીએ છીએ. નિર્ણાયક સ્થિતિમાં રહેનાર માણસ આ ખાવું અને ન ખાવું આ મારા શરીરને નડે છે એ યોગ્ય નિર્ણય લેશે એટલે એ એ છોડી શકશે, એટલે એનું આરોગ્ય સારું રહેશે. નિર્ણાયક વ્યક્તિ વ્યવસાયિક યોગ્ય નિર્ણય લેશે એટલે વ્યવસાયમાં સફળ થશે. નિર્ણાયક વ્યક્તિ આધ્યાત્મિક નિર્ણય યોગ્ય લેશે એટલે કુદરતની હારે જોડાશે. નિર્ણાયક વ્યક્તિ સામાજિક અને સમાજની સાથે કઈ સંવાદમાં વાત કરવી જોઈએ એટલે યોગ્ય સંવાદ કરી હવને ગમતો માણસ બનશે. એટલે નિર્ણાયક સ્થિતિમાં રહેવું એ જરૂરી છે અને નિર્ણાયક સ્થિતિમાં રહેવા માટે કુદરતના ખોળે જવું જરૂરી છે. કુદરતના ખોળે જવું જરૂરી છે. કુદરતનો ખોળો એટલે શું? કુદરતનો ખોળો એ છે કે ખરા અર્થમાં ઈશ્વરને આપણે સ્વીકારવાના છે, આપણી જાતને ઝીરો કરવાની છે. દુનિયામાં આઠસો કરોડ પૈકીના આપણે એક માણસ છીએ. મને વિચાર ઈશ્વર આપે છે, મને કામ ઈશ્વર આપે છે, મારે દિલ લગાવીને કર્મ કરવાનું છે. હમણાં હરસુરભાઈ અકબરી કહેતા હતા, આપણા ભાગમાં જે કોઈ કામ આવે છે એ કામમાં આપણે ઓતપોત થવાનું છે. આપણે કોઈ કંપનીમાં નોકરી કરીએ છીએ તો નોકરી ઓતપોત થઈને કરવાની છે. આપણે ખેડૂત છીએ તો દિલ લગાવીને ખેતી કરવાની છે. આપણા ભાગમાં જે કોઈ કુદરતે ઈશ્વરે જે આપ્યું છે એ આપણે પોતાની જાતને જીરો કરવાની છે. કુદરત વિચાર આપે છે, કુદરત કામ આપે છે. મારું કામ છે દિલ લગાવીને કર્મ કરવાનું, અને એ કર્મમાં જે કોઈ ફળ મળે ને એને હોંશે હોંશે સ્વીકારવાનું છે, હોંશે હોંશે સ્વીકારવાનું છે. હોંશે હોંશે આપણે કદાચ ન સ્વીકારી તો કરી શું લેવાના છે? હોંશે હોંશે ન સ્વીકારી તો કરી શું લેવાના છે? એટલે હોંશે હોંશે સ્વીકારવાનું માઇન્ડ સેટ કરવાનું છે. બીજાને દોષ દેશું તો આપણો નિર્ણાયક સ્થિતિ કમજોર થઈ જશે. આપણે નિર્ણાયક સ્થિતિમાં રહેશું નહીં તો આપણી જીવન યાત્રાને આપણે સફળ નહીં કરી શકીએ. એટલે કુદરતના શરણે જવાથી આપણે સ્વીકાર ભાવ ડેવલપ કરવાનો છે. અને જે ખરા અર્થમાં કુદરતને સ્વીકારે ને એ એવું વિચારશે, એ એવું વિચારશે કે આ મારું વીસ વીઘાનું ખેતર છે ને, બરાબર સમજજો ભાઈઓ ને બહેનો, આ મારું વીસ વીઘાનું ખેતર છે ને એ એક ઇંચ નાથી આગુ પાછું થતું નથી, સદીઓથી ત્યાં ત્યાં છે, સદીઓથી ત્યાં ત્યાં છે, એક ઇંચ આગુ પાછું થયું નથી. કુદરતે આ મને ખેડી ખાવા આપ્યું છે. મારી જેવા કરોડો લોકો અહીંયા આવીને ગયા, મારું મારું કરતા થયા. આ ખેતર વીસ વીઘાનું કુદરતે મને ખેડી ખાવા આપ્યું છે. જેથી આ ભાવ ડેવલપ થશે ને તેથી ખેતરમાં ખેતી કરી ખેતરમાં કર્મ કરવાનું તમને જોમ સડશે, ખેતરનો શેઢો ખેડવાનું જોમ નહીં સડે, ખેતરનો શેઢો ખેડવાનું જોમ નહીં સડે, ખેતરનો એરિયા વધારવાનું જોમ નહીં સડે, ખેતરમાં કર્મ કરવાનું, ખેતરમાં દિલ લગાવીને ખેતી કરવાનું જોમ ચડશે. એટલે કુદરતના શરણે આવવાથી કુદરતને કુદરતને અવલોકન કરવું હોય, કુદરતની વ્યવસ્થા આપણને આ આ સંતો મહંતો કહે છે કે ઈશ્વર કણકણમાં છે, કહે છે ને આપણને, કહે છે બહેનો, ઈશ્વર કણકણમાં છે એવું કહે છે. એક કોરોનાના કણે, એક કોરોનાના કણે દુનિયા આખીને હલાવી નાખી કે ન હલાવી નાખી? આ કણમાં ઈશ્વર કેટલી તાકાત ધરાવે છે? કણ અને ઋતુ મિલન બધું સર્જન કરે છે. આ આ કણની હારે હાલો એટલે કે ઈશ્વરની હારે હાલો ને એટલે આપણે ઈશ્વરની નજીક જઈ શકીએ. હું એક પ્રસંગ કહીશ કે ગા જ્યારે વિહાય છે,
આપણી વચ્ચે હિતેશભાઈ જાની, ચેરમેન શ્રી ગર્વ નિદેશક ફાઉન્ડેશનના, એઓ પધારી રહે છે. ડૉક્ટર હિતેશભાઈ જાની, ગર્વ નિદેશન ફાઉન્ડેશનના ચેરમેન શ્રી. આપણે જોરદાર તાળીઓથી એમનું અભિવાદન કરીશું. હું ડૉક્ટર હિતેશભાઈ જાનીને વિનંતી કરીશ, ભક્તિ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો.
આવો સાહેબ, આવો આવો, કાંઈ આવો આવો.